Gujarat અને રાજસ્થાનની સીમા પર આવેલું પંચમહાલનું માનગઢ લાખો આદિવાસીઓની ધાર્મિક આસ્થાનું પ્રતીક છે. અહીં 63માં વન મહોત્સવની ઉજવણી પ્રસંગે હાજર રહેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કતલખાના મુદ્દે કેન્દ્ર સરકારની આકરી ટીકા કરી. જનમેદનીને સંબોધતા તેમણે કતલખાનાને 50 કરોડની સહાય મુદ્દે કેન્દ્રની ઝાટકણી કાઢી.
અભિયાન ઉપાડ્યું છે. દૂધ ઉત્પાદન કરી શકવાની ક્ષમતા વધે, દુધાળા પશુ મળી રહે એના માટેનું કામ ઉપાડ્યું છે. અમે એક બાજુ આદિવાસી ભાઈઓને ગાય, ભેંસ દૂધ ઉત્પાદન કરતા થાય એના માટે આપીએ છીએ, ત્યારે દિલ્હી સરકાર શું માંડ્યું છે ખબર છે? દિલ્હી સરકારે કતલખાનાઓને સબસિડી આપવાનું કામ ચાલુ કર્યું છે.
19 નવેમ્બર 1913ના રોજ અંગ્રેજ સલ્તનતે માનગઢ પર્વત પર હુમલો કરી 1507 જેટલા આદિવાસીઓનો નરસંહાર કર્યો હતો. આઝાદીના જંગમાં જલિયાવાલા બાગ કરતાં પણ મોટા આ હત્યાકાંડનો ઇતિહાસમાં કોઈ ઉલ્લેખ નથી. વન મહોત્સવ દ્વારા અહીં શહીદોની યાદમાં શહીદ સ્મૃતિ વનનું લોકાર્પણ કરાયું છે.
દિલ્હી સરકારે કતલખાનાઓને સબસિડી આપવાનું કામ ચાલુ કર્યું છે. 50 કરોડ રૂપિયા કતલખાનાઓને સબસિડી આપે અને ગાયનું માંસ વિદેશ મોકલો તો તમને સબસિડી આપે, અને લાખો ટન ગાયનું માંસ વિદેશ મોકલવાનો પાપ આ દિલ્હીની સરકાર કરે છે. આ દેશ એવો હતો, 1857ની ક્રાંતિ થઈ હતી, એ ગાયની ચરબી ઉપર ક્રાંતિ થઈ હતી.
મુખ્યમંત્રીએ વન મહોત્સવ પ્રસંગે ગુરુ ગોવિંદજીની પ્રતિમા પર પુષ્પો અર્પણ કર્યા અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમની શહાદતને યાદ કરી હતી. Girish Shah, VTV, Godhra.